નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના આપના પોતાના યુટ્યુબ પ્લેટફોર્મ પર હું વિથ મામા શેરસિયા બંને સ્વાગત કરી છે. સાહેબ, ખાખીનું નોટિફિકેશન ફાઇનલી આવી ગયું છે સાહેબ, અપ ટુ ડેટ સાહેબ.
100% ચૌહાણ સાહેબ, સવારના પોરમાં જ
પણ કામ જુઓ સાહેબ ભરતી બોર્ડનું સાહેબ, 3 તારીખે બપોરે ફોર્મ ભરવાના ચાલુ થાય છે, સવારમાં ઓફિસ ખુલતા જ નોટિફિકેશન રિલીઝ છે, એની પહેલા રિઝલ્ટ સાહેબ.
અને એની પહેલા રિઝલ્ટ,
એકદમ સ્મૂથલી કામ કરી રહી છે બોર્ડ એવું લાગી રહ્યું છે સાહેબ. હવે
તો રનિંગ બનિંગ ચાલુ કરવાનું છે.
બધું ફેબ્રુઆરીમાં સાહેબ મને લાગે છે કે એકવાર એમને કહી દીધું છે કે આ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં રનિંગ કરાવવાનું છે, તો તમે અત્યારે દોડવાનું ચાલુ કરી દો સાહેબ.
દોડવાનું સાહેબ, દોડવાનું નહીં, દોડવાનું.
બે ટાઈમ જાઓ દોડવાનું, બે ટાઈમ દોડવા જાઓ, સવારે દોડો, સાંજે દોડો, મગ ખાઓ, ચણા ખાઓ સાહેબ, બનાવો શરીર બનાવો. અત્યારે મકાઈ સાહેબ તમારી ફેવરિટ મકાઈ
મકાઈ સાહેબ ફેવરેટ, બરાબર. આપણને સાહેબ મકાઈ મજા આવી જાય સવારના પોરમાં હોય ને,
સાહેબ. સવારમાં 3 કિલો મકાઈ, 8 લીટર હરગવાનું જ્યુસ પીન પછી આ લેક્ચરમાં આવ્યા છે. તો એકવાર વિડીયોને શેર કરી દો, લાઈક કરી દો. તમામ મિત્રો જે ખાખીની તૈયારી કરવાના છે, તૈયારી કરવા માગે છે, જેને ખબર નથી ફોર્મ કઈ રીતે ભરવું, એજ લિમિટ શું છે, સિલેબસ શું છે, તમામ માહિતી સાહેબ 0 0 up to date, કોઈ ડાઉટ રહેશે નહીં સાહેબ.
એકદમ up to date, કોઈ ડાઉટ રહેશે નહીં. બે આવી જાય ને PSI ને કોન્સ્ટેબલ.
બધું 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 0 0, બધા જ પ્રશ્નોનું સમાધાન એક જ લેક્ચરમાં કરાવી દેવાનું છે. પણ લેક્ચર એકવાર શેર કરી દેજો. રામ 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 સાહેબ.
ઓકે, નમસ્કાર મામા, જય માતાજી.
તમારું જે કામ હતું એ સક્સેસ થયું છે, મામાની સ્ટોરી જોઈને આવી ગયા છે.
સક્સેસ થઈ.
ચાલો સાહેબ.
ચાલો ડન સાહેબ. કાલ રિઝલ્ટ આવ્યું, ઘણા બધા સ્ટુડન્ટોના આપણા હેલ્પલાઇન નંબર પર મેસેજ આવ્યા.
સાહેબ એક સિદ્ધરાજસિંહ સોલંકી અમારા મૂળ ગામના છે, વાડલામાં દોડે એવું નથી સાહેબ, આપણે વાડલામાં એકાદા ગ્રાઉન્ડની વ્યવસ્થા કરાવવી જોઈશે.
અરે વાહ, એવું છે.
વાંધો નહીં, થઈ જશે મિત્ર, રસ લઈએ આપણે.
તમે સાહેબ થોડુંક ત્યાં જોઈ લ્યો ને. ઓકે, આ વખતે સાહેબ મારી ઈચ્છા છે કે આપણે એક સેમિનાર મોરબીમાં કરી, વાંકાનેર મોરબી ગામડાને પકડવા છે સાહેબ આ વખતે.
સેમિનાર મોરબીમાં ગામડાઓમાં બધે થોડુંક જઈ, 100% ગામડાને પકડવા જોશે. ચાલો સાહેબ, તો શરૂ કરીએ આગાઝ.
ચાલો ડન. PSI police constable ભરતી 2026, આખું નોટિફિકેશન
table ભરતી 2026, 13,591 પદ સાહેબ. એક પદ જોઈએ આપણે ખાલી, એક જ જોઈએ સાહેબ, મજબૂત કરીએ છે મામા શરૂ ત્યારે.
એક જ જગ્યા જોવે છે, મજબૂત, બરાબર. સાહેબ પેલા એક ફટાફટ માહિતી આપી દઈએ. એક લાઈવ બેચ ચાલુ થાય છે નવા RR પ્રમાણે 8 તારીખથી.
100%, 100% ડન સાહેબ.
આ બાજુ શું જ સાહેબ,
આ ઓફલાઈન બેચ છે, PSI કોન્સ્ટેબલ બંને માટે ઓફલાઈન અને લાઈવ બે ચાલુ કરી, બે એક જ તારીખે 8 ડિસેમ્બર 10 થી 1 નો ટાઈમ છે.
હાઇબ્રિડ નથી હો મામા, આખું અલગ છે.
આ આખું લાઈવ છે, આ આખું ઓફલાઈન છે સાહેબ.
ઓકે, હાઇબ્રિડ નહીં ભાઈ, બરાબર, આખી અલગ વસ્તુ છે. લાઈવ બેચ અને આ બાજુ આખી ઓફલાઈન બેચ છે.
100% સાહેબ, ડન.
ડન. તો જેને જોડાવાનું હોય એ જોડાઈ જજો. સાહેબ એક જ વિશેષતા મને ગમે, ગુજરાતની સર્વશ્રેષ્ઠ.
સૌથી મોટી ટીમ સાહેબ અને સર્વશ્રેષ્ઠ ટીમ સાહેબ.
હા
14 જણા વિષયો ભણાવતા અહીંયા ઘટે સાહેબ, 14 જણાની ટીમ છે આપણી.
ઓકે, ક્રિકેટમાં સાહેબ રમવા વાળા 11 પ્લેયર જ હોય, 3 અવેજી
11 હોય, હા 100%. અહીંયા અવેજી જ નહીં કોઈ, બધા ફૂલ ઓન ફાયર રમવા વાળા સાહેબ.
કોઈ, હા, ફૂલ એન્ડ ફાયર, બરાબર. દરેક વિષયમાં નિષ્ણાંતો એવા ચહેરા અને લગભગ સાહેબ ગુજરાતના વિદ્યાર્થીઓ ઓળખતા જ હોય એવા ચહેરાઓ છે.
100% સાહેબ.
તો એ આપણી એક આગવી વિશેષતા છે. ચાલો સાહેબ ચાલુ કરી દઈએ સાહેબ.
ડન છે, ડન આગળ વધી જાય, આગળ વધી જાય.
ઓફિશિયલ નોટિફિકેશન,
ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે. એડવર્ટાઇઝ નંબર 2025-26 એક નંબરની જાહેરાત છે ને એક પદ જોઈ છે સાહેબ આપણે.
ઓફિશિયલ, બરાબર.
ડન છે સાહેબ.
ક્યારથી ચાલુ થાય છે સાહેબ?
સાહેબ, આજ બપોરે ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે 2 વાગે, ખાઈ પી અને 3/12/2025 2 વાગ્યાથી. અને સાહેબ, છેલ્લી તારીખ 23/12 રાત્રે 12 વાગ્યા પહેલા પૂરું થઈ જાય. 20 દિનનો ટાઈમ મળ્યો છે સાહેબ, 20 દિવસનો ટાઈમ મળ્યો છે ફોર્મ ભરવા માટે.
20 દિનો, મહિનો નહીં
મતલબ તમે એવું વિચારો, 20 દિવસ જ મળ્યું છે, ફોર્મ ભરાય, જલ્દી પ્રોસેસ પૂરી થાય. અને સાહેબ હું કીધું, ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ ડન, એવું માની લેવાનું.
એવું લખ્યું છે.
તો જ આ 20 દિવસ આપ્યા હોય સાહેબ, તો જ 20 દિવસ આપ્યા હશે.
હા, એમ તો ભલે. હા, બરાબર
તો મતલબ આજથી ફોર્મ ભરાવાના ચાલુ થશે, 23/12 લાસ્ટ તારીખ છે, રાત્રે 12 વાગ્યા પહેલા.
સાહેબ. ઓજસ.
હેંગ નો થઈ જાય એ ઠીક છે આજે તો.
ચાલો ડન.
સાહેબ, ખાસ એક કે police sub inspector PSI cadre માટે અરજી કરવા માંગતા હોય અને સાથે તમારે લોકરક્ષક માટે અરજી કરવાની, જો બેનું અલગ છે.
હા, ખાલી PSI તો એને સાહેબ PSI cadre.
જેને ખાલી PSI કરવાનું સાહેબ Cadre, અને ખાલી લોકરક્ષક કરવાનું છે તો એને લોકરક્ષક કેડર કરવાનું.
હા,
અને બે કેડરમાં જવા માંગતા હોય સાહેબ, બંને કેડર સિલેક્ટ કરવી પડશે બંને.
ઓકે ડન.
આ ખાસ ધ્યાન રાખવાનું છે સાહેબ.
હા હા,
ઉતાવળે આમાં મામા ક્યાંક ભાણિયાઓ બધા હલવાઈ ન જાય.
હલવાઈ ન જાય, આ મજબૂત છે હો સાહેબ.
હજુ એકવાર કહી દઉં, જેને ખાલી PSI માં જવાનું એને PSI સિલેક્ટ કરવું, કોન્સ્ટેબલ વાળા કોન્સ્ટેબલ, બે વાળા જ બધા હશે મોસ્ટ ઓફ સાહેબ, તો એને બે સિલેક્ટ કરવાનું રહેશે, ખાસ યાદ રાખવાનું ફોર્મ ભરતી વખતે ધ્યાન.
મોસ્ટ ઓફ સાહેબ. ધ્યાન રાખજો, લખી દઉં સાહેબ, બરાબર ને?
અને ઘણાને વેબસાઇટ નો ખબર હોય તો કહી દે, ગૂગલમાં ઓજાસ સર્ચ કરજો, ઓજાસ, એટલે તમને એમાં બતાશે આ ફોર્મ ભરવાનું.
આની અંદર ધ્યાન દો.
ઓકે, ચાલો ડન છે સાહેબ.
ચાલો ડન. પછી ખબર પડે કે સાહેબ હાલે લે, મારે તો ઓલું પરીક્ષા દેવામાં નામ આવ્યું જ નથી, પછી તેદી ખબર પડે.
આવ્યું જ ને, કેડર નહોતી સિલેક્ટ કરી.
હા, કેડર સિલેક્ટ નથી કરી, બરાબર.
ઓકે ડન, ચાલે આગળ વધીએ.
ચાલો સાહેબ, જગ્યાઓ અધ અધ.
જગ્યાઓ સાહેબ આપણે બહુ ડિટેલમાં નહીં જઈ, પણ મેઇન આંકડા ઉપર જઈએ.
હા, ટોટલ જગ્યા કહી દે બસ.
13,591 જગ્યાઓ છે સાહેબ, બહુ મોટી.
તો સાહેબ બહુ મોટી જગ્યાઓ આવેલી છે.
કેટેગરી વાઇઝ બધું જ આપી દીધું છે કે એમાં કેટલી જગ્યા છે.
ચાલો ડન.
આગળ વધીએ સાહેબ, એના પછી સાહેબ મેઇન મુદ્દો વય મર્યાદા સાહેબ.
પેલા PSI ની સાહેબ વય મર્યાદાની વાત કરીએ તો એની વય મર્યાદા છે સાહેબ 35 વર્ષ.
યસ, 35 વર્ષ.
35 વર્ષ પછી કેટેગરીના લાભ મળશે.
કન્ડિશન સાહેબ 23/12/1990 ની તારીખે અથવા એ પછી જન્મ થયો હોય, મતલબ જેની બર્થ ડેટ કા 23/12/1990 હોય કા એના પછી જન્મ હોય, એ લોકો ફોર્મ ભરી શકશે સાહેબ.
કન્ડિશન, હા, અથવા તો એના પછી. હા સાહેબ, કાલે જ આપણે આવો વિડીયો મૂક્યો તો એમાંય મેં 23/12 નો રેફરન્સ લીધો હતો, એ જ રીતનું અહીંયા છે.
મૂક્યો છે, રેફરન્સ લીધો છે 100%.
હા
એટલે હજુ જે એજ વાળા છે એને યાદ રાખજો, 23/12 ના દિવસે બર્થડે હોય 1990માં અથવા ઈ પછી કોઈ પણ તારીખ હાલશે તો જ એ લોકો PSI માટે પાત્ર છે.
હા, હવે સાહેબ આમાં અમુક ને મહિના ખૂટતા હોય ને એવું નહીં.
નહીં, એવું નહીં પછી સાહેબ મારો 22/12 છે, રાત્રે 9 વાગે નો હાલે સાહેબ.
હા હા, નો હાલે.
તારીખ 23/12 તમારા જન્મ પ્રમાણપત્રમાં કે એલસીમાં લખેલી હોય અથવા એ પછીની કોઈ પણ તારીખ હાલશે, પણ મહત્તમ ઉંમર 35 વર્ષ, કેટેગરી મુજબ છૂટછાટ આમાં મળશે, બધાને મળશે, ઈ મળશે.
હાલો, રેડી. 35 વર્ષ, છૂટછાટ, બહેનોને છૂટછાટ એ બધુંય મળશે, બરાબર. હાલો, રેડી.
ડન. અને સાહેબ લોક રક્ષક માટે જો સાહેબ એક પાસું કરો, પાસું કરો એટલે સાહેબ અહીંયા શૈક્ષણિક લાયકાત એક લઈ જ લઈ સાહેબ, ખાસ કરીને ગ્રેજ્યુએશન પૂરું માંગ્યું છે સાહેબ.
ચલો, હવે આવો સાહેબ પોલીસ કોન્સ્ટેબલ. હા, પાછું કરો, ઉભા રહ્યો. હા હા હા, ઈ લઈ જ લઈ. હાલો ને ભાઈ. હા, પૂરે પૂરું.
કોઈ એવું નથી કીધું છેલ્લા સેમેસ્ટરમાં હોય, છેલ્લા વરામાં હોય, એવા કોઈને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય.
હા,
હા, એક જેની પાસે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આવી ગયું છે બધા જ એલિજિબલ મનાય, કેમ કે પ્રોવિઝનલ એ તમારું કાયદેસરનું પ્રૂફ જ કહેવાય, તમારી ડિગ્રી પતી ગઈ છે. એટલે જેની પાસે પ્રોવિઝનલ છે અથવા જેને એક્ઝામ આપી દીધી છે, રિઝલ્ટ આવી ગયું છે પણ ડિગ્રી સર્ટિફિકેટ નથી મગાવ્યું, તો એપ્લાય કરી દેવાનું એટલે મળી જશે. સ્નાતકની પદવી પૂરેપૂરી જોશે, જોશે અને જોશે, કમ્પ્લીટ જોશે.
અને જોશે, ગ્રેજ્યુએશન જોશે.
ચાલો સાહેબ નેક્સ્ટ આગળ જાય છે.
ચલો, આવી જાઓ સાહેબ. હવે પોલીસ કોન્સ્ટેબલ માટે 18 વર્ષથી ઓછા ન હોવા જોઈએ અને 33 વર્ષથી વધારે ન હોવા જોઈએ.
નો હોય, યસ, વધારે નો હોવા જોઈએ,
તો સાહેબ કમ્પ્લીટ જો અહીંયા લખ્યું 23/12/1992, આ ડેટ લઈ લેવાની, આ રેફરન્સ તારીખ, અને અહીંયા સુધીથી લઈને 23/12/2007 સુધીમાં જન્મેલા હોવા જોઈએ.
યસ, 92 આ રેફરન્સ તારીખ છે, યસ, ત્યાંથી શરૂ કરો. મતલબ કે જેનો બર્થડે 24/12/2007 છે એ લોકો એલિજિબલ નથી સાહેબ. છેલ્લે આ રેફરન્સ ડેટ છે, મતલબ આ બે ની વચ્ચે એ સાહેબ મેક્સિમમ ઉંમરમાં જ લાભ મળે.
હા, પણ કેટેગરીમાં લાભ મળશે એટલે હજી ચિંતા ન કરતા, લાભ મળે.
કેટેગરીનો જે લાભ મળે તમને મેક્સિમમ વય મર્યાદામાં જ લાભ મળે, મિનિમમ વય મર્યાદામાં કેટેગરીનો લાભ ન મળે. એટલે કે તમારી બર્થ ડેટ જે છે આની વચ્ચે ક્યાંક હોય તો તમારી ઉંમર આટલી થઈ જતી હશે.
હા હા, એ ઓટોમેટિક થઈ જાય. આ બધા પડવું ન હોય તો આટલાની વચ્ચેની તારીખ જોવે.
ડન, રેડી.
ચાલો, ડન સાહેબ. શૈક્ષણિક લાયકાત પોલીસ કોન્સ્ટેબલમાં ધોરણ 12 પાસ છે,
12 પાસ સાહેબ, કોઈ રિઝલ્ટ ફેલ હોય, એટીકેટી હોય, બધું હાલશે, કુદડિયું વાળા હાલશે, કુદડિયું વાળા 12 પાસ હોવા જોઈએ.
બરાબર. 12 પાસ હોવા જોઈએ.
કોઈ ટકાવારીનું કીધું નથી કે આટલા ટકાવારી જોશે નહીં જોઈ, બધા હાલે. કદાચ એકાદ બે વિષયમાં ફુદડિયું હોય છે, ચડાવ પાસ તોય હાલી જાય સાહેબ.
હા, ચડાવ પાસે હાલશે, પણ 12 પાસ થઈ ગયેલા હોવા જોઈએ.
ઓકે, ડન ડન સાહેબ, ડન.
હાલો સાહેબ, ત્યાંથી આગળ વધીએ.
હવે
બેમાં સાહેબ ઉપલી વય મર્યાદામાં છૂટછાટ.
એટલે મેક્સિમમ ઉંમર કીધી ને આપણે, વધુમાં વધુ એમાં મર્યાદા, મતલબ 35 હોય તો 5 વર્ષ એમાં જનરલ કેટેગરીમાં મહિલા માટે.
હા, કેટેગરીમાં મહિલા માટે,
આ કોઈ પણ અનામત કેટેગરીના પુરુષો હોય તો એમને 5 વર્ષ અને મહિલા માટે 10 વર્ષ સાહેબ, પણ મહત્તમ વય મર્યાદા 45 ની અંદર એમને મળશે.
જનરલ સિવાયના. હા, ઓકે, ડન.
રમત વીરો હોય એની અંદર 5 વર્ષ સાહેબ, પણ એમને 45 વર્ષની અંદર ખાસ કરીને.
હા, અને માજી સૈનિક ઉમેદવારો છે 3 વર્ષની છૂટ.
યસ, એમને 3 વર્ષ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળશે સાહેબ.
ચલો, ડન. ઓકે, આગળ વધીએ સાહેબ.
રેડી.
હવે આ બધું કહી દો સાહેબ.
હવે સાહેબ જો સાહેબ, આમાં કેવું છે કે જે ઓબીસી કેટેગરીમાં છે એને જે સર્ટિફિકેટ જોઈ છે એની તારીખ કીધી છે, છેલ્લી તારીખ યાની કે 23/12/2025 પૂરું.
હા, ડન. છેલ્લી ફોર્મ પૂરું થાય છે તે દીની તારીખ.
પણ જો અહીંયા કીધું 1/4/2023 થી પછીનું હોવું જોઈએ, મતલબ કે આની વેલિડિટી સામાન્ય રીતે 3 વર્ષની હોય સાહેબ.
બરાબર.
1 એપ્રિલ થી નવું વર્ષ ગણાય તો 1 એપ્રિલ 2000 કે ઈ પછી કઢાવેલું હોય અને છેલ્લી આ તારીખની વચ્ચે કઢાવેલું હોય ઈ જ માન્ય ગણાશે.
ચલો ડન. તો આ મજબૂત રેડી કરી દીધું.
ડન, સમજી લેજો. આ ખાસ એક યાદ રાખજો, 1/4/23 પછીનું જ તમારે ક્રિમિનલ કે જે ડોક્યુમેન્ટ કઢાવવાનું છે એ જોશે, જોશે ને જોશે, અને આ ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ પહેલા.
ચલો સાહેબ, આ રેડી.
ઓકે, ચલો, આ ઈ જ વસ્તુ છે સાહેબ, એ જ વસ્તુ, આ સેમ એ જ વસ્તુ અહીંયા છે, પણ સાહેબ અહીંયા થોડોક ચેન્જ છે.
ત્યાંથી આગળ વધીએ. એની જ વસ્તુ છે, જવા દો. એના પછી સેમ EWS તારીખમાં
હા, અહીંયા 23/12/2022 થી 23/12/2025 સુધી. આ કોના માટે છે સાહેબ? EWS માટે.
EWS,
આ છે EWS પ્રમાણપત્ર જે છે સાહેબ, સૌથી વધારે આમાં જ ફોર્મ ભરાય છે અત્યારે જનરલ કેટેગરી પછી.
હા,
23/12/2022 થી એના પછી કે ઈ તારીખ અથવા તો આ તારીખની વચ્ચે જોશે.
એટલાની વચ્ચે જોશે.
યસ, EWS same વસ્તુ એ જ છે.
ડન. આપણે એ જ રીતનું કહી દીધું.
ઊંચાઈ સાહેબ પુરુષ માટે 100%.
હા, પેલા પુરુષ માટે પછી મહિલા માટે વાત કરીએ તો હા, મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય, હા, એને સાહેબ ઊંચાઈ જોશે 162 અને છાતી ફૂલાવ્યા વગર 79 અને ફૂલાવેલી 84, એટલે કે 5 સેન્ટીમીટરનો ફુલાવો જોઈશે
જો તમે કહી દો સાહેબ, એટલે કે એસટી સાહેબ. ડન. આ ફરજિયાત છે સાહેબ, ફરજિયાત. એના પછી અનુસૂચિત જનજાતિ સિવાય બધા આવી ગયા, એસટી સિવાય બધા.
બધાય. Okay done.
165 centimetre same, chest 79 અને 84, 5 સેન્ટીમીટર ફરજિયાત ફૂલાવાની છે, ફરજિયાત.
84, 5 સેન્ટીમીટર ફરજિયાત ફૂલાવાની.
એટલે ખાસ જે પુરુષ ઉમેદવારો છે, છોકરાઓ, એના માટે એસટી સિવાય એટલે કે એસસી, ઓબીસી, ઈડબ્લ્યુ, જનરલ બધા માટે ઊંચાઈ છે 165, એસટી માટે ફક્ત 162, 3 સેન્ટીમીટરનો ફરક સાહેબ.
જે કોંગ્રેચ્યુલેશન, હિરેનભાઈ પાસ થઈ ગયા છે સાહેબ, પોલીસ કોન્સ્ટેબલ.
ખૂબ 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 અભિનંદન દોસ્ત, ખૂબ અભિનંદન.
ગઈમુભાઈ અભિનંદન હો દોસ્ત. ત્યારબાદ મહિલા ઉમેદવાર માટે સાહેબ એ જ રીતનું છે.
ચલ ડન,
મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર હોય 150 અને એ સિવાયના હોય એમના માટે 155.
ઓકે, 150 ડન છે, તો 155, ઓકે ડન.
આ આવ્યું સાહેબ, બહુ કમેન્ટ કરતા હતા.
સાહેબ જો કમેન્ટ જો જેને ફિઝિકલ ડિફેક્ટિવિટી કાંઈક હોય, દિવ્યાંગ કેટેગરીમાં આવતા હોય, પેલા તો સાહેબ એમના માટે કોઈ અલગ કેટેગરી છે જ નહીં.
હા
આપણે અહીંયા પોલીસ કોન્સ્ટેબલ જો નોકની હોય એક તો વચ્ચેથી ઢીચણ વળેલા હોય તો નહીં ચાલે.
હા, જેથી ટીચર.
એના પછી ફૂલેલી છાતી જેને પિઝન ચેસ્ટ કહેવાય તો એ નહીં હાલે.
હા, પછી ત્રાસી આંખ હોય,
ત્રાસી આંખ, ઘણાને શું હોય એક આંખમાં ડિફેક્ટ હોય સાહેબ, એ લોકો નહીં.
હા,
જેના પગના તળિયા સપાટ હોય સાહેબ, ફ્લેટ હોય, પગના તળિયા બધાને ખાટો હોય, સપાટ પગ.
ફ્લેટ, હા,
એના પછી ફૂલેલી કોઈ પણ નસ હોય, ફૂલાઈ ગયેલી હોય એ લોકો, ફૂલેલો કોઈ અંગૂઠો હોય સાહેબ.
નસ આખી ફૂલાઈ ગયેલી હોય. ઓહો,
એના પછી અસ્થિભંગ અંગ, કોઈ પણ અંગ આપણું શરીરનું હાડકું ફ્રેક્ચર થઈ ગયું હોય, સડેલા દાંત સાહેબ, મેઇન મુદ્દો, લોકો માવા ચાહકો, વિમલ ચાહકો,
ફ્રેક્ચર. હા હા, સૌરાષ્ટ્રના મારા મિત્રો અને બે બાજુથી મોરબીના જ છે, બરાબર.
એટલે જે લોકોને સડેલા દાંત હોય ટ્રીટમેન્ટ કરાવી લેજો, નહીં હાલે
હરખું કરાવ નાખજો, બરાબર, મોઢું મોઢું એટલે વાંધો નહીં આવે.
100%. એના પછી નંબર 10, ચેપી ચામડીનો રોગ હોય સાહેબ, દાદર, ખરજવું, આવા કોઈ પણ ચેપી રોગ હોય.
ચામડીનો રોગ, હા, એ નહીં ચાલે.
રંગ અંધત્વની ખામી, કલર બ્લાઇન્ડનેસ, એટલે રંગ ઓળખવામાં તકલીફ પડતી હોય. હવે જો મુદ્દા નંબર, જેલ સિપાઈ એને હાલશે, કેમ કે એને જેલમાં જ રહેવાનું છે, ઈ લોકોને હાલશે.
એ જેલ એના માટે સાહેબ આ ચાલશે. હા હા,
રંગ અંધત્વની ખામી હશે, ઈ વિટામિન એની ઉણપથી થાય સાહેબ, બરોબર ને?
બરાબર
તો આવા કોઈ પણ ખામી વાળા વ્યક્તિઓ છે એ કોન્સ્ટેબલ કે PSI ની ભરતી માટે એલિજેબલ નથી સાહેબ.
નથી, બરાબર.
આ ચોખ્ખા શબ્દોમાં કહી દઈએ છીએ આપણે.
ચલો,
હવે એક બીજો પ્રશ્ન સાહેબ થાય, ટેટુ.
ટેટુ
ટેટુ વાળો મારે એક પ્રોબ્લેમ આવ્યો હતો કે સાહેબ મારે ટેટુ છે, જો ટેટુ કાયદેસર માન્ય નથી જ, ટેટુ હોય તો તમારે એને રિમૂવ કરાવવું પડશે, ટેટુ કઢાવવું પડશે, ટેટુ કાયમી રાખવું જોઈએ નહીં.
ગઈ વખતે, હા
તમારે ભરતી દરમિયાન તમારા જ્યારે ફિઝિકલ હશે ત્યારે ચેક થશે જ, મેડિકલમાં ચેક થાય, તો ટેટુ હોય તો કઢાવી નાખજો. નામ લખાયું હોય ભૂરી ભૂરાના તો એ ઉપાડી લેજો સાહેબ, બરોબર?
હા, એ નો એ રીતનું બરાબર.
હા, અમુક કે સાહેબ બીછું દોરાવ્યા હોય તો એ કઢાવવું પડે.
હા, ડન.
ચાલો
ચલો સાહેબ, એના પછી આ કંઈક બી એના જેવું જ છે કે ભાઈ એનું મન મીન્સ બધું માણસ બરાબર તો છે ને, માનસિક રીતે અસ્થિર નથી ને?
પછી સાહેબ આ સાયકોલોજીકલ બધી બીમારીઓ છે, સાયકોલોજીકલ કોઈ પણ રીતે ડિફેક્ટ હોય, યસ, માનસિક અસ્થિર, સાંભળવામાં વાંધો હોય સાહેબ, પછી થોડો કોઈ પણ રીતે કોઈ પણ શરીરની ખામી હોય, જેને આપણે અપાહિજ કહી શકીએ સાહેબ, એવું વ્યક્તિ હોય, હા, નોર્મલ વર્ક કરવામાં હોય, આઈ સાઇટમાં ખામી હોય, સામાન્ય કામ કરવામાં ખામી હોય, તો આ બધા જ લોકો જે છે એ ફોર્મ ભરી શકતા નથી.
હા, બરાબર. હા, નોર્મલ વર્ક કરતો હોવો જોઈએ.
યાદ રાખજો, જે કોઈ માનસિક રીતે અસ્થિર હોય, કોઈ શરીરમાં ખામી હોય, લકવો, લુકેમાં આવા રોગ હોય છે, એના પછી સામાન્ય વર્ક કરવામાં પ્રોબ્લેમ થતો હોય, આઈ સાઇટમાં પ્રોબ્લેમ હોય, એવા લોકો ફોર્મ નથી ભરી શકતા સાહેબ. ડન, આગળ વધીએ.
ચલો સાહેબ, ત્યાંથી હવે આગળ વધીએ.
ડન.
પરીક્ષાની ફી સાહેબ રાખી છે જનરલ કેટેગરી માટે, અને એની ફી રાખી છે સાહેબ 100 રૂપિયા, અને પછી કોઈ ચાર્જીસ લાગતો ઇન્ટરનેટનો અલગથી.
ફી જનરલ કેટેગરી માટે 100 રૂપિયા અને બેયને ભરવાનો હોય 200 રૂપિયા, જે બે કેડર સિલેક્ટ કરી તો બેયના 100 100.
હા, એ તો બરાબર છે. આ PSI કેડર ને બે સિલેક્ટ કરે તો એને 100 પ્લસ 100.
અને બાકી અનામત કેટેગરીમાં કોઈને રૂપિયો ભરવાનો નથી, કોઈ પણ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ, કોઈ પણ વ્યક્તિઓ.
સાહેબ આ ગમ્યું, બરાબર,
ઓકે, ના ગુજરાતીમાં હોય, તમે ગુજરાતમાં પરીક્ષા દો છો, નોન ક્રિમિલિયર ગુજરાતીમાં જ જોશે, જોશે ને જોશે.
તો ગુજરાતીમાં જ જોવે. ચલો સાહેબ, હવે આગળ વધીએ.
ઓકે, ચાલો આગળ.
ઓકે, આ બધું રેડી કરી દીધું. જનરલ કેટેગરી એ
રેડી કરી દીધું.
Okay, yes, done done, yes, okay.
જેમાં આપવાનું એમાં 100 રૂપિયા, બાકી કોઈ કાંઈ ભરવાનું નથી.
પરીક્ષાની હવે સિસ્ટમ કઈ રીતે?
સિસ્ટમ હવે નક્કી થઈ ગયું કે પેલા સાહેબ આવશે physical test.
Physical test, qualifying nature, ગુણ ગણાશે નહીં.
હા,
દોડી જાઓ, 25 મિનિટમાં વાર્તા પૂરી સાહેબ.
એટલે હાલો સાહેબ, આ બધા ક્વોલિફાય થઈ ગયા.
ક્વોલિફાઈંગ
પછી PSI માં સાહેબ બીજું સ્ટેજ એટલે એની મેઇન એક્ઝામ આવશે, એમાં બે પેપર આવશે.
મેઇન્સ એક્ઝામ અને બે પેપર, અને અહીંયા ઓબ્જેક્ટિવ ટેસ્ટ હશે, એક પેપર આવશે મજબૂત.
હા, અને આમાં લખ્યું છે સાહેબ OMR થી, કોઈ CBT BBT નહીં, કોઈ નોર્મલાઇઝેશન નહીં.
OMR BBT નથી. ઓકે, નહીં, ડન છે સાહેબ.
ચલો આવી જાઓ સાહેબ.
હવે સાહેબ આપણે એની પરીક્ષા કસોટી કઈ રીતે છે એની વાત કરવાની છે. જો ખાસ કે જે લોકો PSI LRD બંનેમાં ફોર્મ ભર્યા છે ને, એક જ શારીરિક કસોટી આપવાની છે, દોડવાનું છે એક જ વાર, એટલે એકવાર પાસ થાવ તો બેમાં તમે એલિજિબલ છો.
એક જ વખત દોડવાનું એ, એક જ વાર દોડવાનું એ. ચલો ડન સાહેબ, રેડી.
આ વાર્તા થઈ ગઈ આગળ સાહેબ. હવે દોડવાનું કેટલું કોને છે સાહેબ?
તો પુરુષે સાહેબ 5000 મીટર દોડશે 25 મિનિટની અંદર, મહિલાએ 1600 મીટર અને હા, એક સર્વિસમેને 2400 મીટર.
વધુમાં વધુ 25 મિનિટ. મહિલાઓ 9 મિનિટ 30 સેકન્ડ, 9.5 મિનિટ. 2400 મીટર 12 મિનિટની અંદર અને 30 સેકન્ડમાં.
ચાલો ડન. એના પછી સાહેબ PSI ની અંદર દોડી ગયા.
પરીક્ષા કઈ રીતે? હા, પછી શું આવશે?
હા, દોડી ગયા પછી સાહેબ સેકન્ડ સ્ટેજ આવશે એની મેઇન એક્ઝામ. તો એમાં ટોટલ બે પેપર આપવાના છે, એક GS નું પેપર, બરાબર, અને હા, અને એક સાહેબ છે એનું ડિસ્ક્રિપ્ટિવ.
ડન છે સાહેબ. ઓકે ઓકે, 200 માર્ક. ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશ ગુજરાતી બે 100 માર્ક. આના માટે 3 કલાક, આના માટે 3 કલાક, અને બે એક જ દિવસે હોય.
એટલે સાહેબ આ મેઇન્સ જેવું, એટલે આમ અંદર ડિસ્ક્રિપ્ટિવ વાળું હે ને.
એ કહી દો સાહેબ, બે એક જ દિવસે હશે, બે સેમ દિવસે જ હોય.
હા, આ લખાણ વાળું, બરાબર ને, અને ઓલું સાહેબ MCQ વાળું.
ડન, ઓકે છે, રેડી રેકના.
ચાલો ડન.
હવે અહીંયા ક્વોલિફાઈંગ નેચરની વાત છે સાહેબ,
હા, એટલે સાહેબ આ જે છે એમાં કઈ રીતનું છે, તો પેપર એક હશે MCQ ટાઈપનું હશે, બરાબર.
એમાં કઈ રીતનું છે એની વાત છે આ. તો 100% એમાં આપણે કીધું કેટલા ક્વેશ્ચન પ્રશ્નો હોય છે?
હા હા, 200 હશે, જો અહીંયા લખેલું જ છે 200.
200, અહીંયા 200.
પેલા એનું સમજાવ દઈએ.
યસ, એમાં પાર્ટ એ
એમાં ટોટલ બે પેપર, એટલે એની અંદર પાર્ટ ટૂંકમાં એક જ પેપર પાર્ટ એ.
એક જ પેપરના બે ભાગ.
હા, પાર્ટ એ છે સાહેબ ટોટલ 100 માર્કનું છે, એટલે રિઝનિંગ અને ડીઆઈ ડેટા ઇન્ટરપ્રિટેશન અને મેથ્સ 50, 100.
ઓકે ઓકે, બે 50 50, 100 માર્ક.
હવે સાહેબ અહીંયા ઓલું ક્યારના કમેન્ટ કરે છે,
ખાસ 40% ગુણ લાવવા ફરજિયાત. પાર્ટ એ ની અંદર તે, પાર્ટ બી માં તે બધું ફરજિયાત છે.
બધું ફરજિયાત જ છે ભાઈ.
આ બે ઓછા રહી ગયા કાંઈ એક્સક્યુઝ નહીં સાહેબ.
હા, એવું કાંઈ નહીં હાલે, બરાબર.
બીજું સાહેબ, ઈ ઓપ્શન નહીં ટીક કર્યો હોય તો નેગેટિવ 0.25 થશે અને ખોટા જવાબના 0.25 થશે, બરોબર?
ચલો, એટલે ઈ ઓપ્શન સિલેક્ટ કર્યું હોય તો નહીં કપાય.
તો નહીં કમાય.
હા, નેગેટિવ માર્કિંગના 0.25 કપાશે.
હા, નેગેટિવ કરાશે. હા, 100%. હા, યસ, નેગેટિવ માર્ક તો નહીં કમાય.
ઈ કર્યું હોય છે તો કાંઈ કપાશે નહીં. ચલો સાહેબ, હા, ઈ કરવાનું.
એટલે જ્યાં નથી આવડતું એ કમ્પલસરી.
ડન સાહેબ. હવે એનું પાર્ટ બી 100, હા GS, હા 100 માર્ક, એટલે 100 MCQ આવશે.
પાર્ટ બી GS 100 marks, ડન.
સાહેબ આમાં શું લાવવાનું છે?
40% ફરજિયાત ને અહીંયા 0.25 નેગેટિવ છે.
ઓકે, હા, 0.25 નેગેટિવ, 40% એના ફરજિયાત છે.
ઓકે, પબેડ ને બંધારણ બે થઈને 25, જાહેર વહીવટ ને બંધારણ બે 25 માર્ક, કલ્ચર.
હા, ઇતિહાસ, ભૂગોળ, વારસો 25.
25 માર્ક,
વર્તમાન પ્રવાહ જીકે 25, પર્યાવરણ વિજ્ઞાન અને ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર 25.
જીકે 25 માર્ક, સાયન્સ ટેક 25 માર્ક. બધું ક્લિયર કહી દીધું છે કેટલા વિષય કરવાના છે. એ 100 માર્કનું બીજું પેપર 40% ફરજિયાત લાવવાના છે, કહી દીધું.
ચલો, આ બધું કહી દીધું સાહેબ, બરાબર, ડન.
ડન સાહેબ.
હવે આવો સાહેબ જીએસ માં.
હવે પેપર 2 આપણું, એ પેપર 2 મુખ્ય પરીક્ષાનું
હા, તો એમાં એક ગુજરાતી અને અંગ્રેજી બે ભેગું જ હશે.
અને એક ઇંગ્લિશનું પેપર, બે ભેગું જ હશે.
હા,
બધું જ કહી દીધું છે. Essay, precis writing, comprehension, report writing ને લેટર, આમાં ચાર વસ્તુ.
આટલું સાહેબ 70 માર્કનું.
હા, અને એના પછી આ વસ્તુ, એમાંય પ્રિસાઇઝ રાઇટિંગ, કમ્પ્રિહેન્શન ને ટ્રાન્સલેશન 30 માર્ક, 100 માર્ક આના ડિસ્ક્રિપ્ટિવ.
હા હા, આ ડિસ્ક્રિપ્ટિવ, બરાબર ને? ચલો, ડન.
હવે સાહેબ વિશેષ ગુણ, જે રક્ષા શક્તિ યુનિવર્સિટી કે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગુજરાત, આપણે અહીંયા બે યુનિવર્સિટી છે, આ બેમાં લોકો જે ભણેલા હોય અને સાથે એનસીસી નું માન્ય સર્ટિફિકેટ હોય તો એના ગુણ બે આપવામાં આવશે એનસીસી વાળાને.
હા હા, બરાબર. હા હા, એનસીસી નું સી સર્ટિફિકેટ હોય તો એને 2 ગુણ વધારાના.
હા, તો એને બે ગુણ. અને જે આ યુનિવર્સિટી ફોરેન્સિક્સ કે રક્ષા શક્તિમાં ભણ્યા, એક વર્ષનો કોર્સ કર્યો હોય તો 5, 2 વર્ષ માટે 9, 3 વર્ષ માટે 12 ગુણ અને 4 વર્ષ માટે 15 ગુણ છેલ્લે ગણવામાં આવશે ફાઇનલ મેરિટમાં એક્સ્ટ્રા.
હા હા, 5. ઓહો, ફાઇનલ મેરિટમાં સાહેબ કેટલો લાભ થાય
અરે સાહેબ, તો 5 ગુણ એ કેવડો લાભ, 100%.
સાહેબ? પોઈન્ટમાં માણસો રહી જતા.
એટલે જેને ખાખીનું ચાહક હોય ને સાહેબ, એને એક વર્ષનો છેવટે કોર્સ કરી લેવાય, આમાં ફાયદો થાય આમાં.
હા હા, ચલો હવે સાહેબ આવો લોકરક્ષકનું છે.
લોકરક્ષક જે કોન્સ્ટેબલ માટે છે એની વાત કરીએ સાહેબ.
ચલો, લાઈક શેર કરી દેજો. હવે સાહેબ આવી જાઓ, આના માટે તો આખું પેપર કયું છે સાહેબ?
ડન. પેપર છે, એમસીક્યુ છે સાહેબ, એમાંય પાર્ટ એ પાર્ટ બી બે છે સાહેબ, બે 200 માર્ક નક્કી થઈ ગયું સાહેબ, એક જ.
તો કે એમસીક્યુ વાળું જ પેપર છે. હા, પાર્ટ એ અને પાર્ટ બી, ટૂંકમાં 200 અહીંથી જ નક્કી થઈ છે, બરાબર ને, કે કોણ આવશે?
ચાલો, એમાં પાર્ટ એ જે સાહેબ 80 માર્ક નો હશે, 80 એમસીક્યુ હશે એમાં, અને બધા મેથ્સ રિઝનિંગ ના હશે,
હા હા, 80 એમસીક્યુ. હા, અને સાહેબ ફરજિયાત લાવવાના છે.
જ્યાં 40% અને નેગેટિવ માર્કિંગ અહીંયા 0.25 લાગુ રહેશે.
હા હા, આમાંય સાહેબ
એટલે કે કોન્સ્ટેબલમાં 200 માંથી 80 માર્કનું ગણિત રિઝનિંગ 40% ક્વોલિફાય, જે આ વખતે હતું એમ જ હતું, એમ જ છે.
લાસ્ટ ટાઈમ હતું એ જ પ્રમાણેનું છે.
આગળ વધીએ સાહેબ.
અને સાહેબ અહીંયા કમ્પ્રિહેન્શન છે,
કમ્પ્રિહેન્શન ગુજરાતીમાં છે. હવે આ એક ડાઉટફુલ હોય છે, આ વ્યાકરણ ગઈ વખતે પૂછ્યું તેમાં બધું કરીને જવાનું, બસ ડન.
બધું કરીને જવાનું, દેશી સલાહ, બરાબર, ગુજરાતી વ્યાકરણ ને બધું કરીને જવાનું, એટલે કોઈ માથાકૂટ જ નહીં.
ચાલ, સાથે કરીને જવાનું, ડન સાહેબ.
ડન. નેક્સ્ટ સાહેબ
સાહેબ 120 માર્કનું જીએસ, એમાં સાહેબ polity 30 mark, current affair, science tech, GK 40 mark, history, culture, geography 50 mark સાહેબ.
જીએસ આવશે. હા હા, science tech અને GK 40 marks, history culture અને geography 50 માર્ક. હવે સાહેબ કોન્સ્ટેબલ ને PSI બેની તૈયારી કરતા ને એક અહીંયા પબેડ નથી.
પબેડ એડ કરવાનું સાહેબ, બાકી એ જ એટલે પૂરું PSI બની જાય.
હા, તો એને પબેડ એડ કરો એટલે PSI બને. અને પછી
ઓલામાં તો છે જ ગુજરાતી કમ્પ્રિહેન્શન, અહીંયા મેમાં છે જ, અઢાર દી કમ્પ્લીટ PSI નો સિલેબસ થઈ જાય.
અને આમાં એક ઇકોનોમિક્સ અડાડી દો એટલે કમ્પ્લીટ PSI નો સિલેબસ બની જાય, બરાબર.
આ બે સબ્જેક્ટ અહીંયા કોન્સ્ટેબલમાં નથી, એ તમારે કરી નાખો એટલે આ PSI થઈ જાય.
એટલે સાહેબ જોર કરી જ લેવાય, ગ્રેજ્યુએશન હોય ને, ખાલી કોન્સ્ટેબલ નહીં, બેમાં લડવાનું છે.
કઈ બે લડી લેવાય. ઓકે ચાલો ડન.
ચાલો ડન સાહેબ, આગળ વધીએ. આમાંય ફરજિયાત સાહેબ કેટલા લાવવાના છે?
40% ફરજ.
40% ટકા ફરજિયાત લાવવાના છે.
ઓકે, ડન છે સાહેબ.
ચલો, સેમ ટુ સેમ.
અહીંયા સેમ વસ્તુ એ છે, પણ થોડું માર્કિંગમાં અલગ છે સાહેબ, જોઈ લ્યો.
હા, ઓકે.
જો અહીંયા એક વર્ષ માટે 3 ગુણ છે, 2 વર્ષ માટે 5 ગુણ છે, 3 વર્ષ માટે 8 અને 4 વર્ષથી તેથી વધારે હોય 10 ગુણ.
અને એનસીસી નું સી સર્ટી હોય તો એમાં 2 ગુણ.
એમાં 2 ગુણ તો બેમાં છે. ડન છે સાહેબ.
ચાલો, ડન સાહેબ, બધું પૂરું કરી.
તો સાહેબ બધું કહી દીધું છે. એ પેલા હવે છેલ્લી વાર કહી દઈ, PSI કોન્સ્ટેબલની એક આપણે લાઈવ બેચ કરીએ છીએ. લાઈવ બેચ 8 ડિસેમ્બરથી ચાલુ થાય છે. સમય છે સવારે 10 થી 1. 6000 રૂપિયાની કિંમત છે. આ ડેમો પહેલાની પ્રાઇસ છે સાહેબ.
ડેમો પછી અલગ હશે.
અને જૂના વિદ્યાર્થી હશે તો એને 10% ડિસ્કાઉન્ટ આપીશું આપણે, બરોબર?
ચલો, ડન સાહેબ.
કઈ અટકે તો અહીંયા નંબર આપેલા છે, ફોન કરી લ્યો. અને આવડી મોટી ટીમ તમને ભણાવવાની છે. એક નંબર બેસ્ટ ટીમ, આટલા ફેકલ્ટી બીજે ક્યાંય ન મળે સાહેબ.
ગુજરાતની સૌથી સાહેબ મોટી ટીમ, અનુભવી, દરેકના ચહેરા સાહેબ પોતપોતાના વિષયની અંદર.
અને અનુભવી સાહેબ. ડન છે, પોત પોતાના વિષયની અંદર નિષ્ણાત છે. આગળ કરો સાહેબ.
સાહેબ, ઓફલાઈન છે ગાંધીનગર ખાતે, ઓફલાઈન ગાંધીનગર ખાતે.
યસ, આ લાઈવ છે, આના પછી ઓફલાઈન છે સાહેબ.
હા, પેલા લાઈવ બેચ નું કહી દીધું.
લાઈવ નું થઈ ગયું.
ઓકે, એવી જ રીતે સાહેબ આખું ઓફલાઈન નું છે.
આ ગાન એ સાહેબ 8 તારીખથી જ ચાલુ થશે.
2 8, કોઈ હાઇબ્રિડ નથી, બરાબર?
બધું સેલ્ફ છે આખી જ બેચ.
હા, ચાલો,
હવે સાહેબ આમના પ્રશ્નો ઉપર ધ્યાન દઈ દે. ઘણા સર કોલેજના સેમ સેમાં નો હાલે. હાલો પછી PSI એ જ તમને જે કીધી એ તારીખથી બધું કહી દીધું આમાં.
તારીખ હાથે કહી દીધું, વિડીયો જોઈ લેજો આગળ, બરાબર?
એકવાર વિડીયો જોઈ લ્યો, એકવાર વિડીયો જોઈ લેજો. છતાં કોઈ પ્રશ્ન તમારા રહે તો કોમેન્ટ બોક્સમાં કરજો, એનો જવાબ તમને મળી જશે. એકવાર વિડીયો વ્યવસ્થિત જોઈ લેશો એટલે બધું જ થઈ જશે.
ચાલો, બધાની તારીખ સાથે કહી દીધું છે, કઈ તારીખથી કઈ અંદર આવે.
ઓકે, મેં બધું જ. એક ભાઈ કહે છે સાહેબ મારે 19/12 છે, આપણે 23/12 ની વાત થઈ. કીધું તું ઓલા 22/12 નહીં હાલે, બસ વાર્તા પૂરી થઈ ગઈ ને.
ચાલો, ડન.
ડન. ચાલો, એમાં જો તમને જે માહિતી આપી છે એમાં એક દોરાવાળા ફેર તમારા હાથે ન કરવાનો હોય સાહેબ આમ હોય તો આમ હાલે, નો હાલે,
ઓકે ઓકે, તમે કેવા જશો તો બીજા બે બીજા કેવાય, અમને કરો અમને કરો, કે એવું ન હોય.
એમ નો હોય. એટલે અહીંયા જે તમને ડેટા આપ્યો એ તમે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં શેર થતા હોય તમારી એજ લિમિટમાં તો તમે ફોર્મ ભરી શકો. એકવાર વિડીયો જોઈ લેજો, નિરાતે બધું નોટ કરી લેજો અને પછી ફોર્મ ભરવા બેસો સાહેબ.
ચાલો, ડન સાહેબ, તો બધી માહિતી આપી દીધેલી છે, બરાબર?
ડન. અને હજુ કઈ ડાઉટ રહે તો કોમેન્ટ કરી દેજો, માહિતી આપી દેશું.
ઓકે, graund kyare એવું કહે છે સાહેબ તો આપણા મિત્રો જે છે સાહેબ PSI માં હોય ને એવા બધા
ફેબ્રુઆરી સાહેબ આપણા જે મિત્રો તૈયારી કરે છે અને સાથે આપણા જે અંગત સૂત્રો છે બધા ફેબ્રુઆરી કે છે ઈ.
અંગત સૂત્રો, બરાબર? સાહેબ, મને એક માહિતી મારી પાસે છે જાન્યુઆરીનું એન્ડિંગ, એટલે તમે જે ફેબ્રુઆરીનું ફર્સ્ટ week કહો છો, તો દોડવાનું ચાલુ કરી દેજો.
Yes yes yes
મારી પાસે જે માહિતી હતી જાન્યુઆરીના એન્ડિંગમાં ચાલુ થઈ શકે છે, બરાબર? એટલે દોડવાનું ચાલુ કરી દેજો, રાહ ન રાખતા સાહેબ આવતા વરે દોડવાનું છે, બરાબર?
yes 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 yes.
રહી જશો મામા, બરાબર? આવો ચાન્સ હાથમાંથી નીકળી જશે.
રમત ગમતની અંદર આપણે કીધું કે એને એજ લિમિટમાં ફાયદો આપ્યો છે, એક્સ્ટ્રા માર્કમાં અહીંયા કોઈ મેન્શન કરેલું નથી અત્યારે
એ સાહેબ ડિટેલ નોટિફિકેશનમાં હશે, એક વખત જોઈ લેજો, બરાબર ને?
હશે. ઓકે,
એની અંદર રમત ગમતનું બી હશે તો જોઈ લેજો.
બરાબર.
ઓકે, ચલો, નોન ક્રિમિલિયર કઢાવેલ છે 23/6 આપણે તારીખ કીધી છે, એની વચ્ચે જો સેટ થતું હોય તો હાલી જાય. બધું તમને કહી દીધું.
PSI 20 વર્ષ નહીં ચાલે, બરાબર, મિનિમમ જોશે.
નહીં ચાલે દોસ્ત, બધું કહી દીધું છે શું શું જોઈએ.
એક વખત આરામથી વિડીયો જોઈ લ્યો, પહેલેથી સિક્વન્સમાં આવ્યા છે.
જો એટલે બધું કન્ફ્યુઝન ક્લિયર થઈ જશે. પહેલેથી એકવાર વિડીયો જોઈ લ્યો, છતાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, જવાબ મળી જશે. ઓકે, તો સાહેબ રજા લઈ.
ચલો, thank you. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. ટેટા વાળા આવી.